બે ભાઈબંધ ગામડામાં કાંઈ ધંધો બંધો હાલો નહીં એટલે શહેરમાં આવ્યા. હવે બે જણા એક એક દુકાનમાં નોકરી ગોતીને ગોઠવાઈ ગયા, પણ બેની દુકાનો આઘી આઘી એટલે કોઈ દી ભેગા ઓછા થાય. એમાં એક દી કાંઈક રજા બજા આવી છે ને એક ભાઈબંધ એને મળવા આવ્યો. એટલે વાતું કરી, કેમ છે બધાને, ગામડે ગયો તો કે નહોતો ગયો, શું કાંઈ. એમાં શેઠે કીધું કે કોણ આવ્યું છે? એટલે આને સામે ડારો દીધો. એ કે કોઈ નથી, મારો ભાઈ બંધ છે, તમે થાના મુના રહ્યો ને. શેઠ કાંઈ બોલ્યા નહીં. એટલે ઓલો કે આ તો મારો હારો માથાનો ફરેલ છે, આ તો શેઠને જેમ તેમ કહી દે. એ કે એલા શેઠથી તું બીતો નથી? અરે શેઠથી થોડું બીવાય. કે શેઠ શેઠ એટલે શું? કે કઈ વાળીનો મૂળો. એમાં વરી થોડીક વાર થઈ ને ત્યાં શેઠે કીધું કઈ ઘરાકમાં ધ્યાન દેજે અને ચાનું કેવડાય. ત્યાં તો આને રાળ નાખી, ચા બા નથી પીવાની, તમને ડાયાબિટીસ છે, ડૉક્ટરે ના પાડી છે, ચાનું હવે કોઈ દી કહેતા નહીં ને હું ઘરાકમાં ધ્યાન રાખું, મારો ભાઈબંધ આવ્યો છે તમે વચ્ચે ડબડબ કરો છો, છાના મુના બેહો. એટલે ઓલો તો બહુ પ્રભાવિત થઈ ગયો કે આ તો આને નોકરી કરી હો ખરેખરી. શેઠિયાની બીક લાગતા લાગતી નથી તને? એલા શેઠિયાની બીક લાગે તો નોકરા થાય, શેઠથી બીવાય જ નહીં. તો કે કાલ હું એમ જ કરીશ. ગયો વયો ગયો ને બીજે દી સાંજે છ વાગે પાછો આવ્યો, મોઢું ગભી જેવું કરીને. કે શું થયું? તો કે મેં તારા શેઠની જેમ તું તારા શેઠને જવાબ દઈશ એમ મને કામ દીધું ને મેં કહી દીધું નથી કરવું, તમે છાના મુના બેહો. અને મને કહી દીધું કે ભાઈ કાલથી નોકરીમાં આવતો નહીં. તો આવડો આ કે તારો શેઠ બેરો છે? એ કે ના. તો કે મારો શેઠ તો બેરો છે, કાંઈ સાંભળતો નથી એટલે હું ગગલાવું. ઓલો રોવા જેવો થઈ ગયો.